સૂર્યપુત્રી તાપી નદીના રમણીય અને સુંદર કિનારે મકનજી પાર્ક સોસાયટીની સામેના ગ્રાઉન્ડમાં શિયાળાની ગુલાબી ઠંડીમાં સન ટુ હ્યુમન ફાઉન્ડેશન દ્વારા નવા દ્રષ્ટિકોણવાળી શિબિરનું આયોજન થયું સંતુ હ્યુમન ફાઉન્ડેશન દ્વારા સમગ્ર વિશ્વમાં દસ હજારથી પણ વધારે નિઃશુલ્ક શિબિરોનું ખૂબ જ સફળતાપૂર્વક આયોજન થઈ ચૂક્યું છે દરેક શિબિરમાં પાંચ હજારથી વધુ લોકોએ ભાગ લીધો છે લાખો લોકોએ પોતાના અસાધ્ય રોગોમાંથી માનસિક શારીરિક મુક્તિ મેળવી છે ડાયાબિટીસ હાઈપરટેન્શન અસંતુલિત થાઇરોઇડના દુખાવા માઇગ્રેન અસ્થમા ડિપ્રેશન ચિંતા જેવા અન્ય ઘણા રોગોમાં ફાયદાઓ થયા છે હેલ્થ વેલ્થ અને હેપીનેસ વધારવા માટે ખૂબ જ તલસ્પર્શી માહિતી આપવામાં આવે છે મારું નામ પીનલ રાદડિયા છે હું સુરત થી છું અત્યારે અડાજણ વિસ્તારની અંદર નવા દ્રષ્ટિકોણ વાળી શિબિર થઈ રહી છે આ શિબિર સુરતની અંદર પાંચમી વખત થઈ રહી છે પરમ પૂજ્ય પરમાલયજી દ્વારા નવા દ્રષ્ટિકોણ વાળી જે શિબિર થઈ રહી છે તેમાં પોતાના શરીરને કેવી રીતે લયબદ્ધતામાં લાવવું પોતાના શરીરની અંદર બીપી સુગર અને અન્ય રોગોથી કેવી રીતે મુક્ત થવું તે પરમ પૂજ્ય પરમાલયજીનો મેન ઉદ્દેશ્ય છે તો આ શિબિરની અંદર લોકો જોડાય અને પોતાના આરોગ્યને લગતા કયા કયા ફેરફારો કરવા જોઈએ તે એક અદ્રશ્ય નાસ્તો સવારે 15 થી 20 આઈટમનો જે અદ્રશ્ય બ્રેકફાસ્ટ કરાવે છે તે તમારા શરીરને ખૂબ જ અનુકૂળ છે એટલે મારી સુરતના દરેક વડીલો ને આ પ્રયોગ નાને વ્યક્તિ થી લઈને વડીલ સુધી દરેક વ્યક્તિ કરી શકે છે તો દરેક વ્યક્તિને ને મારી નમ્ર વિનંતી છે કે પોતાના પરિવાર સાથે આવો અને પોતાના આરોગ્યને કેવી રીતે શુદ્ધ અને પવિત્ર રાખે તેનો આ લાભ જરૂરથી જરૂર લો ધન્યવાદ મેરા નામ કોકિલા મોરડિયા હે મેં પૂરે ડેઢ સાલ સે સન્ટી વુમન ફાઉન્ડેશન સે જુડી હુઈ હું मेरे जीवन में अद्भुत ब्लास्टिंग चेंज आया है जीवन को कैसे जिया जा सकता है और बच्चे को कैसे दिया दिशा दे सकते हैं वैसे हम बच्चे को मना तो खाने के लिए कर रहे हैं लेकिन उसको ऑप्शन नहीं दे सकते माध्यम ऐसा है कि आपको मना करने के बाद उसमें से ऑप्शन देते हैं कि अच्छा क्या है तो अच्छा दिखाए तो बच्चा जरूर मानेगा वो बच्चे को दिशा देने के लिए अद्भुत है मेरे बच्चे को भी मैं अभी छोटा है लेकिन उसको दिशा देने के लिए मुझे बहुत अच्छा स्रोत मिला है और मेरा जीवन अद्भुत हो रहा है अभी धन्यवाद प्रणाम मारु नाम वल्लभ भाई चौथाणी छे हूँ छेला दौड़ वर्ष थी सन टू ह्यूमन फाउंडेशन में जोड़ायो छु सन टू ह्यूमन फाउंडेशन नी जे हेल्थ वेल्थ अने हैप्पीनेस नी बात छे ते मने बहुत स्पर्शी गई જે હ્યુમન આપણી હેલ્થ બહુ સારી બને છે હેલ્થ સારી હશે તો માણસ સારું દોડી શકશે અને સારું દોડી શકે તો પરિવારમાં પ્રેમ પણ સારો પ્રસરાવી શકે એટલે જે હેલ્થ વેલ્થ હેપીનેસ એ વાત છે એ મને બહુ જ ગમી છે